હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, CHAPTER નંબર 3 યામ ભૂમિતિની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 2 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 3.1ની શરૂઆત કરીશું અને એને આપણે પૂર્ણ કરીશું, કેમ કે સ્વાધ્યાય 3.1માં માત્ર 2 દાખલા છે. એ પણ દાખલા તમારી પૂરી પરીક્ષામાં પૂછવાની કોઈ પણ સંભાવના નથી. છતાં પણ અહીંયા આપણે તમારી બુકમાં આપેલા છે એટલે આપણે અહીંયા ગણતરી કરીશું. અને જેને પણ લેક્ચર નંબર 1 ના જોયો, ઇન્ટ્રોડક્શનનો લેક્ચર, એ ખાસ જોઈ આવે, કેમ કે એ લેક્ચરમાં આપણે સંપૂર્ણ ચેપ્ટરની વાત કરી છે. એ તમે લેક્ચર જોશો એટલે તમને સંપૂર્ણ ચેપ્ટર આવડી જશે. તો ચલો આજના લેક્ચરની આપણે શરૂઆત કરીએ. સ્વાધ્યાય 3.1ના આપણે પ્રશ્ન નંબર 1થી આગળની શરૂઆત કરીએ. તો પ્રશ્ન નંબર 1 એમાં આપણને અહીંયા શું કીધું છે કે પ્રશ્ન 1, બીજી કોઈ વ્યક્તિને તમારા અભ્યાસના ટેબલ પરના ટેબલ લેમ્પનું સ્થાન કેવી રીતે વર્ણવશો? ટેબલ લેમ્પ એટલે કે આપણે જે વાંચતા હોય ટેબલ પર, એમાં જે આપણે લાઇટ મૂકેલી હોય એને આપણે ટેબલ લેમ્પ કહીએ છીએ. ધારો કે અહીંયા આપણે દર્શાવીએ કે આ જે તમારું એક છે, આ ટેબલ છે, જે ઉપરનો ભાગ આપણે ઉપરની તરફથી જોઈએ છીએ કે આ એક ચોરસ છે. ચલો આપણે અહીંયા સરખી રીતે દર્શાવી દઈએ. આ આપણું તમારું ટેબલ છે, સમજણ પડી? ચલો આપણે સરખી રીતે ચોરસ દર્શાવી દઈએ કે ઓકે, આ આપણું તમારું ટેબલ છે, એને આપણે ચોરસ દર્શાવવાનો પ્રયત્ન કરીશું. ઓકે, સરખી રીતે દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે પહેલાં તો આપણે એને વિચારીએ કે આને કયા ચરણમાં મૂકીશું આ ટેબલને. તો આપણે પ્રથમ ચરણમાં મૂકીશું, કે કેમ કે પ્રથમ ચરણમાં એનો એક્સ યામ પણ ધન હોય અને વાય યામ પણ ધન હોય. આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખ્યા છીએ. અહીંયા જો તમને બતાવું કે જે આપણો આ પ્રથમ ચરણ છે, આ જે આપણો ભાગ છે, આ ચોરસ ભાગ, આ પ્રથમ ચરણ, એમાં તમે જોશો તો તમારો એક્સ યામ પણ અહીંયા ધન છે નીચેની તરફ અને આ વાય યામ પણ તમારો ધન છે. એટલે કે જે આપણે ટેબલ છે એને આપણે અહીંયા પ્રથમ ચરણમાં ગણીશું. તો ચલો અહીંયા જે આપણે ટેબલ છે, ચલો એને આપણે પ્રથમ ચરણમાં અહીંયા મૂકીએ. તો અહીંયા આપણે એક્સ અને વાય યામ દોરીએ. તો આ જે નીચેલી લાઈન છે, ચલો અહીંયા આપણે આ છે આપણો ધારો કે એક્સ યામ, આવી રીતે આ એક્સ યામ છે, એક્સ યામ, અને આપણે ઉપરની તરફ એક લાઈન દોરીએ, આ આપણો વાય યામ છે, વાય યામ. પણ આ કયા ચરણમાં છે? પ્રથમ ચરણમાં છે. અહીંયા તમે જોઈ શકો છો આ આપણું પ્રથમ ચરણ છે, આ દ્વિતીય ચરણ છે, આ તૃતીય ચરણ છે અને આ આપણું ચતુર્થ ચરણ છે. પણ જે આપણું ટેબલ છે એ આપણું પ્રથમ ચરણમાં છે. તમને સમજણ પડી ગઈ? હવે ઘણા વિદ્યાર્થી કહે છે કે કેમ ટેબલને પ્રથમ ચરણમાં જ મૂક્યું? તો અહીંયા ચલો હું તમને સમજાવું છું. ધારો કે અહીંયા આ આપણો એક્સ યામ છે, આપણી આ લાઈન છે, આ આપણો અહીંયા વાય યામ છે, જે ઊભી સંખ્યા રેખા છે. અહીંયા આપણે ટેબલને અહીંયા પ્રથમ ચરણમાં મૂક્યું છે. અહીંયા આપણું કોઈ લેમ્પનું સ્થાન છે અને આ આપણું ટેબલ છે, એમાં કંઈ અહીં જગ્યા હતા, ધારો કે આપણું લેમ્પ છે.
તો અહીંયા તમે આ ચરણમાં મૂકશો તો તમારું એક્સ યામ અહીંયા ઋણ બની જશે, આ ચરણમાં મૂકશો તો તમારું એક્સ અને વાય યામ ઋણ બની જશે, અને અહીંયા તમે મૂકશો તમારું વાય યામ ઋણ બની જશે. પણ આમાં તમારે દરેક યામ ધન રહેશે એટલે તમને ગણતરીમાં તમને સરળતા રહેશે કે તમારી કિંમત તમને જલ્દીથી મળી જશે એટલે રાખવામાં આવે છે. કારણ કે તમે કોઈ પણ ચરણમાં આને ગણી શકો છો, તમારે કોઈ પ્રોબ્લેમ આવશે નહીં, તમે કોઈ પણ ચરણમાં મૂકી શકો છો. સમજણ પડી ગઈ? એવું ફિક્સ નથી કે તમારે પ્રથમ ચરણમાં મૂકવું જરૂરી છે. તો આપણે સમજણ પડી ગઈ. હવે આપણે ધારો કે અહીંયા તમારું લેમ્પ છે, આપણે એક સંખ્યા લઈએ કે આ તમારું ટેબલ હતું જે આપણે રેડ લાઇનથી કર્યું અને અહીંયા જે ડોટ કર્યું એ તમારું લેમ્પ એટલે કે તમારું જે ગોળાનું સ્થાન છે જે આપણે ટેબલ પર મૂકેલું છે, જે આપણી લાઇટ છે, આપણે લાઇટ દ્વારા જેના પ્રકાશ પડે છે એના પ્રકાશથી આપણે બુકમાંથી વાંચીએ છીએ. હવે આનું સ્થાન આપણે કેવી રીતે શોધી શકીએ? ધારો કે અહીંયા જે આપણું વાય આમ છે તે આપણે અહીંયા નામ આપી દઈએ અહીંયા કે અહીંયા 1, અહીંયા 2, આવી રીતે 3 અને અહીંયા 4. અહીંયા નીચે પણ આપણે નામ આપી દઈએ એક્સ પર, અહીંયા 1, 2, 3, 4, 5, તમે આવી રીતે અનંત સુધી નામ આપી શકો છો. ધારો કે અહીંયા આપણે આ જે છે સ્થાન અહીંયા લેમ્પનું, તે આપણે જો અહીંયા વાય આમથી એનું સ્થાન શોધીએ આવી રીતે. ધારો કે અહીંયા આપણે સીધી સીધી લાઈન દોરીએ અહીંયા. ચલો આ આપણે એક સીધી લાઈન દોરવાનો પ્રયત્ન કરીએ. ઓકે, તો અહીંયા સીધી લાઈન દોરી. હવે આપણે નીચેની તરફ એક્સ તરફ આપણે સીધી સીધી લાઈન દોરીએ તો આ અહીંયા આપણે સીધી લાઈન દોરી. તો અહીંયા સિમ્પલી આપણને જે છે લેમ્પનું સ્થાન મળી જશે. જો અહીંયા આપણે જે વાય આમથી આપણે જે અહીંયા સીધી લાઈન દોરી હતી, આ જે લાઈન છે આપણે ચલો એની ઉપર એક લાઈન દોરીને બતાવું છું એટલે તમને આઈડિયા આવે કે આ તરફ જે આપણે લાઈન દોરી હતી એને આપણે ધારો કે અહીંયા કેટલું કહેવું પડશે, આપણે એને એક્સ સેમી અંતર કહીશું. કેમ કે એ કેવી રીતે જો અહીંયા જે એક્સ અક્ષ પરનું અંતર છે અને એ બરાબર છે, તો અહીંયા આપણે એને નામ આપી, ધારો કે આપણને કોઈ અહીંયા પરફેક્ટ કોઈ રકમમાં કોઈ કીધું નથી એટલે અહીંયા આપણે કહીશું એક્સ સેમી. આ આપણું અંતર છે એક્સ સેમી. અને આપણે જે એક્સ અક્ષ પરથી લાઈન દોરી હતી સીધી લાઈન, આ જે લાઈન દોરી હતી અહીંયા આપણે અને બાજુમાં પણ લાઈન દોરીને તમને બતાવું છું, તમને આઈડિયા આવે કે કઈ લાઈન હું કહેવા માગું છું. તો આને આપણે વાય સેમી કહીશું, કેમ કે અહીંયા જો વાય અક્ષ છે અને એ લાઈન બંને સમાંતર છે એટલે કે સમાન છે, તો અહીંયા આપણે વાય સેમી કહીશું. તો આ આપણે વાય સેમી અંતર મળી ગયું. એટલે કે જે આપણે નજીકની ધાર હતી હાથની, હું તમને જ્યારે થિયરી સમજાવીશ ત્યારે તમને સંપૂર્ણ સમજાવીશ કે આપણને આ એક્સ સેમી મળ્યું ઉપર અને નીચેનું આપણને વાય સેમી મળ્યું. હવે ચલો હું અહીંયા કેટલીક હું થિયરી લખીને આવ્યો છું જવાબમાં, તો આપણે વાંચીએ અને સંપૂર્ણ તમને ડિટેલમાં સમજણ પડી જશે. તમારી પરીક્ષામાં પ્રશ્ન આવવાની કોઈ સંભાવના નથી, છતાં પણ તમારે સમજવો જરૂરી છે. તો ચલો અહીંયા હું તમને સમજાવું. ચલો અહીંયા હું થિયરી લખીને આવ્યો છું. ચલો આપણે થિયરીને સ્ટેપ બાય સ્ટેપ મેં અલગ અલગ સ્ટેપમાં લખી છે, તો આપણે એને વાંચવાનો પ્રયત્ન કરીએ કે સૌ પ્રથમ તો હું એ વ્યક્તિને સમજે છે, એટલે કે આપણે શું અહીંયા કીધું હતું રકમમાં શું શું કીધું હતું કે બીજી કોઈ વ્યક્તિને તમારા ટેબલના અભ્યાસ પરના, એટલે કે તમારું આ ટેબલ જે રેડ પેનથી દોર્યું હતું ચોરસ આપણું ટેબલ હતું, અને જે આપણે આ બ્લુ પેનથી દોર્યું હતું એ આપણે ટેબલ પર લેમ્પ હતું, એટલે કે ટેબલ પર જે લાઇટ છે એના જેના દ્વારા આપણે વાંચીએ છીએ, જેના પ્રકાશથી આપણે, તો ટેબલ લેમ્પનું આપણે સ્થાન દર્શાવવાનું, પણ કોને સમજાવવાનું હતું? બીજા વ્યક્તિને. તો આપણે અહીંયા જો થિયરી લખીને આવ્યો છું કે સૌપ્રથમ તો હું વ્યક્તિને સમજાવીશ કે મારું અભ્યાસનું ટેબલ એ કાર્ટેશિયન સમતલના પ્રથમ ચરણમાં છે. જેમ મેં તમને સમજાવ્યું કે આપણે પ્રથમ ચરણમાં અહીંયા ધારણા કરી હતી કે આપણું જે ટેબલ છે પ્રથમ ચરણમાં છે, આપણું સ્ટેપ એક પૂર્ણ થઈ ગયું. તમને આટલી સમજણ પડી ગઈ. આપણે આગળ વધીએ. જેમાં મારી નજીકની ધાર એ એક્સ અક્ષની ધન દિશા છે. એટલે ધારો કે તમે અહીંયા બેઠા છો, ધારો કે તમે અહીંયા વાંચી રહ્યા છો આ જગ્યાએ, તો તમારી સૌથી નજીકની ધાર કઈ કઈ થશે? આ ધાર થશે, જે આપણી નીચેની ધાર છે, જે આપણો એક્સ યામ છે. ચલો હું અલગ પેનથી તમને સમજાવું છું કે આ જે તમારી ધાર છે, આ ધાર, આ જે મેં ઘાટી લાઈન કરી છે એ તમારી નજીકની ધાર થશે. એને આપણે એક્સ યામ આપવું, પણ કેવી ધન દિશા છે, કેમ કે પ્રથમ ચરણમાં છે એટલે. તો અહીંયા આપણે લખી દીધું, વાંચી લઈએ કે મારી નજીકની હોય તે ધાર એક્સ અક્ષની ધન દિશા છે અને મારા ડાબા હાથની ધાર એ વાય અક્ષની ધન દિશા છે. એટલે તમે અહીંયા બેઠા હોય તો તમારો ડાબો હાથ કઈ તરફ જશે? ઉપરની તરફ. તમે આમ ડાબા હાથને લાંબો કરો તો એ કઈ તરફ જાય? તો તમે ઉપરની તરફ. એટલે વાય અક્ષ છે એ આપણી શું છે? ડાબો હાથ એ આપણી વાય અક્ષની ધન દિશા છે. તમે પ્રેક્ટિકલી તમે કરીને પણ ચેક કરી શકો, તમારે જો નજીક ટેબલ હોય તો, કે નજીકની ધાર છે તમારું એક્સ અક્ષની ધન દિશા બનશે અને ડાબા હાથને તમે આગળ સીધો કરશો તમારી વાય અક્ષની ધન દિશા બનશે. તો આટલે તમને સમજણ પડી ગઈ કે ડાબા હાથની ધાર એ વાય અક્ષની ધન દિશા છે. હવે હું મારી નજીકની ધાર ટેબલનું લેમ્પ અંતર માપીશ. એટલે કે આપણે જે નજીકની ધાર કઈ હતી, આપણે અહીંયા એક્સ અક્ષની ધન દિશા હતી, ત્યાંથી જે આપણે સીધી સીધી લાઈન દોરી એ આપણે અંતર માપીશ તો આપણે કેટલું અંતર મળ્યું હતું? અહીંયા વાય સેમી આપણને અંતર મળ્યું હતું. તો અહીંયા જો એ જ લખેલું છે કે હવે હું મારી નજીકની ધારથી ટેબલ લેમ્પનું અંતર માપીશ, ધારો કે તે વાય સેમી છે, કેમ કે અહીંયા આપણે પરફેક્ટ સ્થાન કોઈ પરફેક્ટ અંતર આપેલું હતું એટલે આપણે ધારણા કરી કે વાય સેમી છે. ત્યારબાદ હું આપણે મારા ડાબા હાથ તરફની ધારથી ટેબલનું અંતર, એટલે કે ટેબલ લેમ્પનું અંતર માપીશ, ધારો કે એ એક્સ સેમી છે. આપણે ધારણા કરી હતી ડાબા હાથની ધાર, એટલે કે આપણે જે વાય અક્ષ છે, આજે આપણે ઘાટી લાઈન કરી અહીંયા, ત્યાંથી આપણે અંતર માપ્યું હતું અને એ આપણને અંતર કેટલું મળ્યું હતું અહીંયા? ધારો કે આપણે એક્સ સેમી અંતર મળ્યું છે. તો આપણે આવી રીતે આપણે એક્સ સેમી અંતર મળ્યું, જે આપણે વાય યામ પરથી આપણને એક્સ સેમી અંતર મળ્યું અને એક્સ યામ પરથી આપણને વાય સેમી અંતર મળ્યું, તો આપણે પરફેક્ટલી અંતર મળી જાય. તો આપણે આગળ થિયરી વાંચીએ કે હવે હું ટેબલ લેમ્પનું સ્થાન વર્ણવવા માટે જણાવીશ કે તે મારી નજીકની ધારથી વાય સેમી દૂર દૂર છે અને મારા ડાબા હાથની ધારથી એક્સ સેમી દૂર છે, એટલે પરફેક્ટલી સ્થાન મળી જશે. આવી રીતે બે સ્વતંત્ર માહિતીની મદદથી ટેબલ પર રહેલ લેમ્પનું સ્થાન ચોકસાઈ પૂર્વક વર્ણવી શકાય છે. તો આપણે આવી રીતે વર્ણવી શકાય છે. પ્રશ્નમાં પણ પૂછ્યું હતું કે કોઈ ટેબલ છે, તમારું અભ્યાસનું ટેબલ, એમાં તમારે લેમ્પ છે એનું સ્થાન તમારે બીજા કોઈ વ્યક્તિને વર્ણવવું, તમે આવી રીતે વર્ણવી શકો છો કે મારો જે ડાબા હાથની ધાર છે, એટલે કે જે વાય યામ છે ત્યાંથી એક્સ સેમી દૂર છે અને જે મારી નજીકની ધાર છે એક્સ યામ ત્યાંથી એ વાય સેમી દૂર છે. એટલે કે બે સ્વતંત્ર માહિતીથી આપણે ચોક્કસ સ્થાન વર્ણવી શકીએ છીએ. સમજણ પડી ગઈ? આવી રીતે તમારે પ્રશ્નમાં આવી રીતે તમારે આકૃતિ પણ દોરીને સમજાવવાનું છે અને થોડી તમારે થિયરી પણ લખવાની છે. તમે જેમ જેમ આકૃતિ તમને દોરતા આવડી જશે તમને થિયરી લખતા પણ આવડી જશે. આપણું થઈ ગયો પ્રશ્ન નંબર 1 પૂર્ણ. તમને સમજણ પડી કે આપણે ચોકસાઈપૂર્વક આપણે એનું સ્થાન વર્ણવી દીધું. હવે આપણે પ્રશ્ન નંબર 2 સોલ્વ કરીએ. એમાં રકમ મોટી છે પણ દાખલો સાવ નાનો છે. તમારા જવાબ ખાલી કેવા છે ખબર છે? એક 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 શબ્દના તમારા જવાબ છે. ખાલી તમારે બંનેમાં હા હા જવાબ લખવાના છે. હું તમને સમજાવું છું કેવી રીતે. તો ચલો આપણે પ્રશ્નની રકમ વાંચીએ, પછી આકૃતિ દોરીએ, પ્રશ્નને સમજીએ અને પછી આપણે જવાબ લખીએ. તો પ્રશ્ન નંબર 2, કે અહીંયા તમને શું આપેલું છે? એક શેરીનો નકશો આપેલો છે. એમાં તમને શું કીધું છે કે એક શહેરના બે મુખ્ય રસ્તાઓ શહેરના કેન્દ્ર આગળ એકબીજાને છેદે છે. ચલો અહીંયા આપણે નીચે પેલા રસ્તા એક એક લાઈન વાંચતા જઈએ અને આપણે આકૃતિ બનાવવાનો પ્રયત્ન કરીએ કે અહીંયા ચલો આપણે નીચે બનાવીએ. આપણા રસ્તા કેવા હોય છે? આવા હોય છે. આમ કે આપણે આ એક રસ્તો છે, આ એક બીજો રસ્તો છે. પણ અહીંયા આપણે જો નીચે કીધું છે આપણે રકમમાં આગળ, એટલે આપણે ફરીથી ચેક ના કરવી પડે. અહીંયા કીધું છે કે તમારે શું કરવાનું છે કે ખાલી એક સીધી રેખામાં તમારે દર્શાવવાનું છે શેરીને રસ્તાને, એટલે તમારે ખાલી એક એક લાઇનમાં તમારે દર્શાવવાનું છે. તો આપણે ચલો બે મુખ્ય રસ્તાઓ દોરી દઈએ કે આ આપણો એક રસ્તો છે, એક રસ્તો આપણે દોર્યો અને આ આપણે અહીંયા એક બીજો રસ્તો દોર્યો જે આપણને કેન્દ્રમાં અહીંયા વચ્ચે એકબીજાને છેદે છે. હવે આપણે આગળનું રકમને વાંચવાનો પ્રયત્ન કરીએ કે આ બે રસ્તાઓ ઉત્તર દક્ષિણ દિશા અને પૂર્વ પશ્ચિમ દિશામાં છે. તો ચલો આપણે નામ આપી દઈએ કે ઉત્તર દક્ષિણ દિશા અને પૂર્વ પશ્ચિમ દિશા. તો ચલો આપણે નામ આપી દઈએ. તો હવે જો તમે કદાચ ભારતનો નકશો જોયો તો તમને ખબર હશે કે જે ઉપરની તરફના રાજ્યો છે એને આપણે ઉત્તર રાજ્ય કહીએ છીએ, એટલે કે ઉપર આપણે કયા રાજ્ય આવશે? આ દિશા આવશે, આપણી ઉત્તર દિશા આવશે. પછી જે નીચેના રાજ્યો હોય જેમ કે તમિલનાડુ છે, કેરળ છે, એવા રાજ્યોને આપણે શું કહીએ છીએ? કર્ણાટક, એને આપણે દક્ષિણના રાજ્યો કહીએ છીએ. તો આ નીચેની દિશાને અહીંયા આપણે દક્ષિણ નામ આપીશું. પછી જે આપણે પૂર્વના રાજ્યો છે જેમ કે આપણું આસામ છે, નાગાલેન્ડ છે, જેવા એવા નાના નાના રાજ્યો છે એને આપણે શું કહીએ છીએ? અહીંયા પૂર્વના રાજ્યો એટલે પૂર્વ દિશા કહીશું. અને જે આપણું મૂળ વતન છે, આપણું જે રાજ્ય છે ગુજરાત, એ આપણે પશ્ચિમ દિશામાં છે ભારત નકશામાં. તો આજે આપણી દિશા છે, આપણું ગુજરાત આ સાઈડ આવ્યું છે ભારતના નકશામાં, તો આ દિશાને આપણે પશ્ચિમ દિશા કહીએ છીએ. તમે જો દિશા યાદ રાખશો તમને કદાચ દિશા યાદ નહીં રહે, પણ તમે ભારતના નકશા પરથી યાદ રાખવાનો પ્રયત્ન કરશો તમને ઓટોમેટિક યાદ રહી જશે. તો આપણે ઉત્તરથી દક્ષિણ અને પૂર્વથી પશ્ચિમ આપણે બે જે રસ્તા હતા એની દિશાના નામ આપી દીધા. હવે આપણે આગળ રકમને વાંચીએ અને આગળ આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. આગળ આપણે શું કીધું છે કે શહેરની બાકીની બધી જ શેરીઓ આ રસ્તાઓની સમાંતર છે, એટલે બાકીની બધી શેરીઓ છે રસ્તાઓને સમાંતર છે. પછી આપણે શું કીધું છે કે પરસ્પર 200 મીટર દૂર છે, એટલે કે બે શેરી વચ્ચેનું 200 મીટરનું અંતર છે. દરેક દિશામાં અહીંયા 5 શેરીઓ છે. તો ચલો આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. ધારો કે અહીંયા આપણે આ દિશામાં ધારો કે દોરીએ, સમાંતર શેરીઓ છે, આપણે 5 શેરીઓ છે. ચલો આપણે એક એક પાંચ પાંચ શેરી દોરવાનો પ્રયત્ન કરીએ. તો આ દિશામાં ધારો કે આ એક શેરી બની ગઈ, આ બીજી શેરી બની ગઈ, અહીંયા ત્રીજી શેરી બની ગઈ, આ આપણી ચોથી શેરી બની ગઈ. અહીંયા આપણે જગ્યા નથી એટલે આને આપણે પેલી સાઈડ લઈ જઈએ જે ઉત્તર લખેલું હતું એને આપણે, અને અહીંયા આપણે આ પાંચમી શેરી બની ગઈ. ચલો આપણે સરખી રીતે સ્ટ્રેટ લાઈન દોરી દઈએ પાંચે પાંચ શેરીને. ચલો આપણે સ્ટ્રેટ લાઈન દોરવાનો પ્રયત્ન કરીએ. પહેલાં આપણે ઉત્તરની પેલી સાઈડ લઈ જઈએ અને પછી આપણે સીધી રેખા દોરવાનો પ્રયત્ન કરીએ અહીંયા. ઓકે, તો ચલો આપણે દોરીએ. તો કે આ ઓકે, ચલો સીધી રેખા દોરી લઈએ. આ મળી ગઈ એક સીધી રેખા, આ આપણને બીજી શેરી મળી ગઈ. પછી આપણે ત્રીજી રેખા દોરીએ તો ત્રીજી સીધી રેખા મળી જશે આપણને. આપણે ચોથી રેખા દોરીએ જે આપણે સીધી રેખા છે અહીંયા.
પછી અહીંયા આપણે પાંચમી રેખા દોરી, એટલે કે 5 શેરીઓ છે. આવી રીતે આપણે જેમ આપણે આ આડી રેખા દોરી એમ આપણી 5 ઊભી રેખા પણ હશે, કેમ કે જે આ જે રેખાઓ હતી એ આ રસ્તાને સમાંતર હતી, જે આપણે પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે. તો હવે જે ઉત્તર દક્ષિણ રસ્તો છે એને પણ આપણે દોરવું પડશે. ચલો આપણે એને પણ અહીંયા 5 શેરીઓ દોરી લઈએ. તો ચલો અહીંયા આપણે દોરવાનો પ્રયત્ન કરીએ કે અહીંયા આપણે આ એક શેરી છે, પછી અહીંયા આપણે બીજી શેરી દોરીએ, તો કે ઓકે, પછી આપણે ત્રીજી શેરી દોરી, પછી અહીંયા આપણે ચોથી શેરી દોરી, ઓકે, અને અહીંયા આપણે પાંચમી શેરી દોરી, પરફેક્ટલી. તો અહીંયા આપણને જે છે 5 શેરીઓ આપણે આડી દોરી દીધી અને 5 શેરી આપણને ઊભી દોરી દીધી, અને દરેક શેરી વચ્ચેનું 200 મીટર અંતર છે, પણ આપણે એની કોઈ લેવા દેવા નથી. આપણે આગળ રકમ વાંચીએ અને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. આ એવું નથી કે ખાલી અહીંયા આ ચરણમાં જે પ્રથમ ચરણમાં શેરીઓ છે, આવી રીતે અહીંયા નીચે પણ શેરીઓ છે. જેમ કે અહીંયા તમે દોરી શકો છો આવી રીતે કે આ શેરી અહીંયા આમ આમ આડી શેરી છે, અહીંયા પણ 5 શેરીઓ છે આડી, અને અહીંયા પણ 5 અહીંયા ઊભી શેરી છે. પણ એની આપણે કોઈ જરૂર નથી, કેમ કે હું તમને સમજાવું. ચલો આપણે આગળ રકમને વાંચીએ. દરેક અહીંયા ચરણમાં શેરીઓ છે જ આપેલી જ છે, પણ આપણે અહીંયા દોરવાની કોઈ જરૂર નથી. ચલો આપણે રકમ વાંચીએ અને આગળનો સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. કે જો અહીંયા શું કીધું છે કે દરેક દિશામાં 5 શેરી છે, એટલે કે દરેક ચરણમાં અહીંયા 5 શેરી છે અને પરસ્પર શું શું છે, એકબીજાને સમાંતર છે, એટલે કે જે રસ્તાઓ છે ને સમાંતર શેરીઓ છે. આગળ આપણે જોઈએ કે 1 સેમી બરાબર 200 મીટર માપ લેવાનું છે તમારે એક શેરી, એટલે કે તમારે જે શેરી વચ્ચેનું અંતર છે, આપણે અંતર છે એ તમારે 1 સેમી અંતર લેવાનું છે, એટલે કે તમારે ચેક કરી લેવાનું છે કે આ અંતર તમારું 1 સેમી હોવું જોઈએ, આટલું અંતર, પછી આ તમારું બીજું અંતર છે 1 સેમી હોવું જોઈએ. આ બધું તમારું અંતર 1 1 સેમી લેવાનું છે જ્યારે તમે બુકમાં દોરો ત્યારે. પણ એટલે તમારે આ પ્રશ્ન તમારા પરીક્ષામાં પૂછાશે નહીં, એટલે ડરવાની કોઈ જરૂર નથી. તમારે બેઝિક રીતે દોરી દેવાનું છે તમારી જાતે. પરીક્ષામાં જ્યારે પૂછાય ત્યારે તમારે 1 સેમી અંતર લઈને દોરવાનો પ્રયત્ન કરવાનો છે. આગળ આપણે જોઈએ કે રકમમાં આપણને શું કીધું છે. આની કોઈ જરૂર નથી, તમારો જવાબ આના પર આધારિત છે, જવાબ તમારો બીજી રીતે આધારિત છે. ચલો આગળ આપણે જોઈએ કે તમારી નોટબુકમાં શહેરનું આદર્શ ચિત્ર દોરો અને રસ્તાઓ અને શેરીઓને સીધી રેખાઓમાં દર્શાવી. મેં તમને કીધું છે કે રસ્તાઓ કેવી રીતે, આવી રીતે રસ્તો હોય, જેમ કે આપણે વચ્ચેથી ચાલતા હોઈએ છીએ અને બીજો રસ્તો આવી રીતે. પણ તમને શું કીધું હતું, એક ખાલી રેખામાં એને દર્શાવવાનો છે. એટલે અહીંયા એક રેખા આ રસ્તાને દર્શાવીને આવી રીતે આમ આપણે દર્શાવ્યું હતું કે એક જ રેખામાં આપણે રસ્તાને દર્શાવવાનો પ્રયત્ન કર્યો હતો. હવે આપણે આગળનો મુદ્દો વાંચીએ, જે તમારી રકમ બીજા પેજમાં લખેલી છે. રકમ બહુ મોટી મોટી છે, પણ દાખલો સાવ સિમ્પલ છે. ચલો આપણે વાંચવાનો પ્રયત્ન કરીએ કે તમારા નમૂનામાં શહેરમાં ઘણી બધી છેદતી શેરીઓ છે. તો કે જો આપણે અહીંયા શેરી છેદે છે, જો અહીંયા આ જગ્યાએ છેદે છે, આ જગ્યાએ છેદે છે, ઘણી ઘણી જગ્યાએ છેદતી શેરીઓ છે. તમને સમજણ પડી કે એકબીજાને, એટલે કે એકબીજાને ઇન્ટરક્રોસ થાય છે, એટલે એકબીજાને છેદે છે, એકબીજાને ક્રોસ થાય છે, આવો પણ કીધું છે. તો કે ઓકે, હા, છેદે છે. પછી આગળ આપણે શું કીધું છે કે આ છેદતી શેરીઓ એક ઉત્તર દક્ષિણ દિશામાં અને બીજી પૂર્વ પશ્ચિમ દિશામાં જતી હોય તેવી બે શેરીઓની બનેલી છે. એટલે કે એક દિશા કઈ છે અહીંયા? ઉત્તરથી દક્ષિણ, એટલે કે અહીંયા કઈ છે? ઉપરથી નીચે તરફ જાય છે. ચલો આપણે અલગ પેનથી આપણે દોરીએ કે ઉપરથી નીચે તરફ અને પૂર્વથી પશ્ચિમ તરફ, એટલે કે આ તરફ જાય છે. એકબીજાને આવી રીતે છેદે છે, દરેક શેરી આવી રીતે જાય છે. પછી આગળ આપણે રકમ માનતા જઈએ, એમાં આપણને શું કીધું છે કે દરેક છેદતી શેરીના નીચે અનુસંધાનમાં દર્શાવ્યા છે. આવી રીતે કીધું છે. ઓકે, આપણે દર્શાવ્યું. જો બીજી શેરી ઉત્તર દક્ષિણ દિશામાં, એટલે કે જે બીજી શેરી કઈ છે ઉત્તર દક્ષિણ દિશામાં, તો કે આ જો આપણી પહેલી શેરી હતી, બીજી, આ ત્રીજી, આ ચોથી અને આ પાંચમી. આ કઈ દિશામાંથી? ઉત્તરથી દક્ષિણ, એટલે કે ઉપરથી નીચેની તરફ. અને જે આપણી આડી રેખા હતી એને પણ આપણે નામ આપી દઈએ કે આ આપણી અહીંયા પહેલી શેરી છે, આપણી અહીંયા બીજી શેરી છે જે પૂર્વથી પશ્ચિમ તરફ હતી, એટલે કે ક્યાં તરફ? પૂર્વથી પશ્ચિમ, એટલે કે આ તરફ જતી હતી. આપણે નામ આપી દીધા દરેકને. ચલો આપણે અલગ પેનથી નામ આપી દઈએ એટલે આપણે થોડું ગીચ ગીચ ના થઈ જાય. અહીંયા દરેકને આપણે રેડ પેનથી નામ આપ્યા. ચલો આપણે અલગ પેનથી નામ આપી દઈએ કે અહીંયા 1 નંબર, આ શેરીનો 2 નંબર, 3, 4 અને 5. ઓકે, અહીંયા આપણું ઉત્તર લખવાનું રહી ગયું, તો કોઈ જરૂર નથી, પણ આપણે ધીમું થઈ ગયું એટલે ફરીથી લખી દીધું. હવે અહીંયા આપણને શું કીધું છે કે જો બીજી શેરી ઉત્તર દક્ષિણ દિશામાં, એટલે કે બીજી શેરી કઈ છે ઉત્તર દક્ષિણ દિશામાં, એટલે કે જો જે આપણી ઊભી રેખા છે, એટલે કે જે ઊભી રેખા છે એ આપણી કઈ છે ઉત્તરથી દક્ષિણ, એટલે કે ઉપરથી નીચે તરફ આવે છે. એમાં જે બીજી રેખા કઈ છે તો કે આ રહી, જે આપણે ચલો તો અલગ પેનથી બતાવું છું કે આ રેખા જે આપણી છે એ બીજી રેખા છે જે ઉત્તરથી દક્ષિણ તરફ આવે છે. તો કે ઓકે. પછી બીજી આગળ શું વાત કરી છે આપણને, અને પાંચમી શેરી જે પૂર્વથી પશ્ચિમ દિશામાં ક્યાંક મળતી હોય એને છેદતી રેખાને આપણે 2 અને 5 નામ આપીશું, એટલે કે એને યામમાં નામ આપીશું કૌંસમાં 2 અને 5. તો પાંચમી કઈ શેરી છે તો કે પૂર્વથી પશ્ચિમ તરફ. તો કે પૂર્વથી પશ્ચિમ કઈ છે તો કે આ જે રેખા છે પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે. તો આપણે પાંચમી રેખા છે, જો અહીંયા નામ આપ્યું છે પાંચમી રેખા છે, તો આ એકબીજાને ક્યાં છેદે છે તો અહીંયા આપણે છેદે છે. આપણે રફ વર્કને રિમૂવ કરી દઈએ અને એને આપણે અહીંયા નામ આપી દઈએ કે બીજી રેખા અને પાંચમી રેખાનું જે આપણું સ્થાન હતું કેવી રીતે નામ આપવાનું કીધું હતું, 2 અને 5 અહીંયા નામ આપવાનું કીધું હતું. ચલો આપણે નામ આપી દઈએ કે અહીંયા આજે જે આપણને છેદતી હતી રેખા એકબીજાને, તો એને આપણે 2 અને 5 અહીંયા નામ આપ્યું. પછી આગળ આપણને શું કીધું છે, આ રૂઢિનો ઉપયોગ કરી નીચેના પ્રશ્નના ઉત્તર આપો. તો આપણને અહીંયા શું કીધું છે કે આપણને બે પ્રશ્નો અહીંયા આપ્યા છે કે ચલો આપણે જવાબ આપીએ અહીંયા કે કેટલીક છેદતી રેખાઓનું, એટલે કે કેટલી છેદતી રેખાઓનું નાભીમાન 4 અને 3 તરીકે થઈ શકે છે. ચલો આપણે અહીંયા ચેક કરીએ તો કે જો અહીંયા તો કે કઈ 4 અને 3, તો કે જે આપણે ઊભી રેખા હતી એમાંથી 4, એટલે કે જે ઉત્તરથી દક્ષિણ જાય છે તો એમાં કઈ 4 છે, તો આ આપણી ચોથી રેખા છે, અને આડી રેખા છે જે પૂર્વથી પશ્ચિમ જાય છે એમાં કઈ રેખા કીધી છે? ત્રીજી. કેમ કે 4 અને 3 કીધું હતું, તો આ આપણી ત્રીજી રેખા છે, આમ પૂર્વથી પશ્ચિમ તરફ જાય છે. તો એકબીજાને અહીંયા છેદે છે, એટલે આ જે બોક્સ છે ત્યાં આપણે છેદે છે, તો ત્યાં આપણે શું નામ આપીશું? 4 અને 3. તો ચલો આપણે નામ આપી દઈએ અહીંયા. તો અહીંયા આપણે નામ આપીશું, આ જે છેદે છે ત્યાં આપણે નામ આપ્યું અહીંયા 4 અને 3. તો આવા સ્થાન કેટલા છે? આવી કેટલી છેદતી રેખા છે? એક જ છે. કેમ? તો તમે કહેશો કે આ બીજા ચરણમાં કેમ આવું નામ નહીં હોય? ચલો આપણે અહીંયા ધારો કે બીજા ચરણમાં રેખા દોરીએ તો અહીંયા કેવું થશે? આપણે ધારો કે અહીંયા તમે માઇનસ એકમી રેખા આવશે, માઇનસ બીજી રેખા, જો તમે માઇનસના આધારે નામ આપો, જો તમે નામ આપશો તો કદાચ તમારે છઠ્ઠી રેખા આવશે, સાતમી રેખા આવશે, પણ 4 અને 3 ક્યાંય બીજી વખત નહીં આવે. તમારે સમજણ પડી ગઈ? તમારે એક જ વાર તમારું 4 અને 3 આવશે. જો તમે અહીંયા જે અહીંયા નીચેના નામ હોય છે, જેમ કે યામના નામ છે, એમ તમે નામ આપશો તો માઇનસ એકમી રેખા, માઇનસ એવા નામ ના આવે, પણ છતાં પણ તમે એવી રીતે નામ આપી શકો છો. અથવા તમે જો તમારે ધન નામ જ આપો, તમે પાંચમી જગ્યાએ હવે છઠ્ઠી શેરી તમે નામ આપી શકો છો, પણ તમારી ચોથી શેરી તો એક જ હશે. સમજણ પડી ગઈ? આમ તમારી આડી તમારી ત્રીજી શેરી એક જ હશે. તમારી પાસે બીજી આડી તમારી પાંચમી શેરી હોઈ શકે, આઠમી શેરી હોઈ શકે, અથવા તમે એ નીચે નામ આપો માઇનસ શેરી હોઈ શકે, માઇનસ એકમી શેરી, માઇનસ બીજી, પણ તમારું ધન સંખ્યા તો અહીંયા ખાલી પહેલા ચરણમાં તમારી ધન સંખ્યાઓ હશે, બીજી તમારી ધન સંખ્યા હશે નહીં. અને ધન સંખ્યા તમે નામ આપી શકો છો, પણ તમારું એ શેરી પાંચમી જગ્યાએ છઠ્ઠી રેખા છે, તમારે ધ્યાન રાખવાનું. એટલે તમારે કેટલી રેખા હશે? માત્ર એક અને એક જ આવું નાભિમાન હશે. તો અહીંયા આપણે આન્સર લખી શકીએ કે કેટલી છેદતી શેરીઓનું નાભિમાન 4 અને 3 તરીકે થઈ શકે છે. તો અહીંયા તમારો આન્સર આવશે માત્ર 1 અને 1. તો આનો આન્સર મળી ગયો. પછી આપણને બીજો પ્રશ્ન પૂછ્યો છે કે કેટલી છેદતી શેરીઓનું નાભિમાન 4 અને 3 તરીકે થઈ શકે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે 4 અને 3, સોરી આપણું 3 અને 4 છે, અહીંયા 3 અને 4 લખેલું છે. તો ચલો આપણે જોઈએ તો કે 3 આપણી ઊભી રેખા, 3માં ઊભી રેખા કઈ છે? ઉત્તરથી દક્ષિણ તરફ જતી હોય તો આ આપણી ત્રીજી રેખા છે જે ઉત્તરથી દક્ષિણ તરફ જતી હોય. અને આપણને બીજું કઈ કીધું હતું? પૂર્વથી પશ્ચિમ તરફ ચોથી રેખા. તો આ આપણી અહીંયા ચોથી રેખા છે. તો ક્યાં છેદે છે એકબીજાને? તો અહીંયા એકબીજાને છેદે છે. તો આ આપણે એનું નાભિમાન છે અથવા એનું સ્થાન છે. ચલો આપણે લખી દઈએ અહીંયા રફકને રિમૂવ કરીને અહીંયા આ એનું સ્થાન છે. કયું સ્થાન છે અહીંયા? 3 અને 4. તો આવું સ્થાન કેટલા હોય? 3 અને 4. તો માત્ર 1 અને 1 જ છે, કેમ કે અહીંયા ધન દિશા ખાલી પહેલા ચરણમાં બંને યામ તમારા ધન હોય છે. તો અહીંયા કેવું આવશે? તમારું માત્ર એક જ છે. તો તમારો પ્રશ્ન કેવડો મોટો હતો? અહીંયા જો પ્રશ્ન તમારો આટલો મોટો હતો, તમારા જવાબમાં ખાલી શું આવ્યું? પહેલા પ્રશ્નમાં જવાબમાં તમારે 1 આવ્યું, બીજા પ્રશ્નના જવાબમાં આન્સર તમારે એક જ આવ્યો. તમારે આન્સર સાવ નાનો હતો, પણ તમારે મેઇનલી તમારે જે આકૃતિ બનાવતી એ તમારે મહત્ત્વનું હતું. અહીંયા આપણે આકૃતિ બનાવી અને પહેલાં તો આપણે રકમને સમજ્યા, એના આધારે આપણે આકૃતિ બનાવી, આકૃતિના આધારે આપણે આન્સર લખવાનો પ્રયત્ન કર્યો.
તમારે બહુ ડિફિકલ્ટ છે, વધારે વિચારની જરૂર નથી. તમે જેટલું વધારે વિચારશો એટલું તમારે વધારે કોમ્પ્લિકેટેડ અને તમને વધારે ડિફિકલ્ટ લાગશે. તમારે ખાલી આટલું સમજીને તમારે આન્સર લખી દેવાના છે. તમારે વધારે વિચારવા જવાનું નથી. તમને એવું લાગશે તમે તમારી સ્કિલ ડેવલપ થશે, પણ તમે વધારે વિચારશો તમે ગૂંચવણ વળી જશો. તમારે ખાલી ધોરણ 10માં આટલું વિચારવાની જરૂર છે. અને આ તમારા સ્કિલ ડેવલપમેન્ટના દાખલા છે. આ તમારા પરીક્ષામાં પૂછાશે પણ નહીં, કેમ કે આવા દાખલા તમારા પરીક્ષામાં પૂછાતા નથી. તમારી પરીક્ષામાં મેઇનલી ગણતરીના દાખલા પૂછાય છે અને તમારું સ્થાન દર્શાવવાનું હોય, કેમ કે તમને કોઈ આલેખ આપેલો હોય એમાં ધારો કે તમને સ્થાન પૂછે કે આ યામના તમે સ્થાન દર્શાવો, અથવા સ્થાન દર્શાવેલું હોય એના યામ પૂછે છે કે એનો એક્સ યામ શું છે, વાય યામ શું છે. આગળ આપણે ઉદાહરણ 1 અને 2 અને સ્વાધ્યાય 3.2ના દાખલા ગણીશું. એ તમારા સ્વાધ્યાયમાં પૂછાઈ શકે છે. 3.1ના સ્વાધ્યાય 3.1ના દાખલા તમારા સ્વાધ્યાયમાં પૂછવાના કોઈ ચાન્સ નથી. તો બસ, લેક્ચર સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો. અહીંયા આપણે લેક્ચર નંબર 2 પૂર્ણ કર્યો. હવે આગળનું લેક્ચર નંબર 3માં આપણે ઉદાહરણ 1 અને 2ની ગણતરી કરીશું, જે તમારા ખાસ આ ચેપ્ટરમાં જરૂરી છે. અને જેને પણ હજુ ઇન્ટ્રોડક્શનનો લેક્ચર ના જોયો, ખાસ જોઈ આવે, કેમ કે તમારે પૂરા ચેપ્ટરની સમજણ છે આપણે ઇન્ટ્રોડક્શન લેક્ચરમાં આપીએ છીએ, તો તમારે એ લેક્ચર જોવું ખાસ જરૂરી છે. તો ચલો મળીએ હવે આગળના લેક્ચરમાં.